Surat police commissioner કચેરીએ પહોંચેલી અખિલ ભારતીય લખારા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષે આવેદનપત્ર આપી રજૂઆત કરી. અખિલ ભારતીય લખારા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ જયેશ લખારાએ સુરત પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું, તેઓને સમાજના જ કેટલાક લોકો પ્રકાશચંદ્ર લખારા, બાબુલાલ લખારા, ગોપાલ લખારા, લખારા રમેશચંદ્ર ભોલીરામ, બાબુલાલ ઓમકારલાલ લખારાઓ દ્વારા ખોટી રીતે વોટ્સઅપ પર બદનામ કરતા હોય, જેને લઈ તેઓને ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપ્યું હતું. સાંભળો શું કહે છે જયેશ લખારા.
સર, હું લગભગ પાછલા દોઢ વર્ષથી માનસિક રીતે ત્રાસ ઝેલી રહ્યો છું. મારા સમાજના અમુક લોકો છે જે મને વારંવાર વોટ્સઅપ ઉપર હેરાન કરી રહ્યા છે. હકીકતમાં એમ જોવા જાઓ તો હું સમાજનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું, અખિલ ભારતીય લખેરા મહાસભાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને મારી એક સમાજમાં સારી એવી માન સન્માન અને પ્રતિષ્ઠા છે. એ પ્રતિષ્ઠાને ખરાબ કરવા માટે અમુક લોકો મને પાછલા દોઢ વર્ષથી હેરાન પરેશાન કરી રહ્યા છે અને વોટ્સઅપ ઉપર મારા ખિલાફ જે બીભત્સ ટિપ્પણીઓ કરી રહ્યા છે અને એ બાબતને લઈને મારી આખી ફેમિલી જે છે એ વારંવાર ત્રાહિત થઈ રહી છે. હું તમને એ પણ જણાવી દઉં કે મારા પરિવારમાં આ લોકો જે ઘટનાઓ ઘટી છે, આ લોકોએ જેવી રીતના વોટ્સઅપ બાજી કરી છે એનાથી મારા ભાભી પણ એક્સપાયર થઈ ગયા છે. એમને એટેક આવી ગયો હતો અને એ એક્સપાયર થઈ ગયા. અને હાલમાં કન્ડિશન એવી છે કે મારા મધર જે છે એ લગભગ સિત્તેર વર્ષની એજ ધરાવે છે, મારા ફાધર છે, બરાબર, એ લોકો પણ માનસિક તાણ ભોગવી રહ્યા છે. અહીં સુધી કે મારા બાળકો અને મારા વાઈફ પણ, મારી ફેમિલીને એ લોકોએ વારંવાર ટોર્ચર કર્યું છે, જેનાથી કંટાળીને મેં આ પગલું ભર્યો છે.
શાનું આ હેરાનગતિ શાના માટે થઈ રહી?
હેરાનગતિ મૂળ તો એ જ છે કે મારી સામાજિક પ્રતિષ્ઠા છે એને બદનામ કરવા માટે. બાકી આ લોકોનું એક નવયુગ મંડળ ચાલતું હતું, બરોબર છે, એમાં પૈસાનું લેવડ દેવડનો છે, એ એની બેલેન્સ શીટ સમાજની વચ્ચે મૂકી દીધેલી છે અને એની જેમ જેમ એની લોનની રિકવરી થાય છે તેમ તેમ લોકોને ચૂકવવા ચૂકવણું પણ થઈ રહ્યું છે. જ્યારે કે હું હાલની તારીખમાં નવયુગ મંડળનો પ્રાથમિક સદસ્ય પણ નથી.
શું માંગણી છે અહીંયા આપણે શું?
મારી માંગણી એ જ છે કે જે રીતના મને ટોર્ચર કરવામાં આવી રહ્યું છે એ ટોર્ચર કરવાનું બંધ થાય અને મને ન્યાયતંત્ર અને પોલીસથી પણ અપેક્ષા છે કે મારી અરજ સાંભળશે અને મને યોગ્ય ન્યાય અપાવશે. સો એ જ અપેક્ષા રાખું છું હું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.